તો આપ સૌ જાણો જ છો કે લેન્સકાર્ટ સોલ્યુશન લિમિટેડ એક ટેકનોલોજી આધારિત આઈવેર એટલે કે ચશ્માની કંપની છે, જેનો મુખ્ય હેતુ સૌને સસ્તું અને ઉચ્ચ ગુણવત્તાવાળું આઈવેર પૂરું પાડવાનો છે. તેઓની ડિઝાઇનિંગ, મેન્યુફેક્ચરિંગ, બ્રાન્ડિંગ અને રિટેલિંગ સહિતની તમામ કામગીરી સંકલિત એટલે કે ઇન્ટિગ્રેટેડ રીતે કરે છે અને ગ્રાહકોને પ્રિસ્ક્રિપ્શન ચશ્મા, સનગ્લાસીસ, કોન્ટેક્ટ લેન્સ અને અન્ય એસેસરીઝ સીધી જ વેચે છે. ડાયરેક્ટ ટુ કન્ઝ્યુમર મોડલ છે. ભારત તેમનું સૌથી મોટું બજાર છે અને રેડિસિયર રિપોર્ટ મુજબ નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં તેઓ સંગઠિત રિટેલર્સ વોલ્યુમના સંદર્ભમાં પ્રિસ્ક્રિપ્શન ચશ્માના સૌથી મોટા વિક્રેતા છે. કંપની ભારત ઉપરાંત જાપાન, દક્ષિણ પૂર્વ એશિયા અને મધ્ય પૂર્વ સહિતના આંતરરાષ્ટ્રીય બજારોમાં પણ પોતાનો વ્યાપ વધાર્યો છે. તેઓ પોતાની બ્રાન્ડ હેઠળ ઉત્પાદન વેચે છે અને નવા ગ્રાહકોની બે વર્ષની ખરીદીની આવર્તન એટલે કે પરચેસ ફ્રીક્વન્સી પણ સરેરાશ રાષ્ટ્રીય સરેરાશ કરતાં ઘણી વધારે છે. એટલે કે કંપનીના વ્યવસાય વિશે આપણે વધુ વાત નથી કરવી, આગળ શરૂઆત કરીએ ટાઈમ ટેબલની. તો આઈપીઓ આજથી શરૂ થયો છે અને ચાર તારીખે પૂરો થશે. ફેસ વેલ્યુ છે બે રૂપિયા, ભાવ છે ત્રણસો બ્યાસીથી ચારસો બે રૂપિયા. કર્મચારીઓ માટે ઓગણીસ રૂપિયા પ્રતિ શેર ડિસ્કાઉન્ટ છે. સાડત્રીસ શેરની લોટ સાઇઝ છે અને સાત હજાર બસો ઇઠોતેર કરોડનો આઈપીઓ, જેમાંથી પાંચ હજાર એકસો અઠ્યાવીસ કરોડનો ઓએફએસ અને બે હજાર એકસો પચાસ કરોડનો ફ્રેશ ઇસ્યુ છે. એન્કર બુક ધમાકેદાર આવી છે. એકસો ચાલીસથી વધુ એન્કર બુકમાં નામ આવ્યા છે. વાત કરીએ કેટેગરી, તો રિટેલર માટે દસ ટકા, સાડત્રીસ શેરની અરજી કરવાની, રકમ થાય ચૌદ હજાર આઠસો ને ચિમ્મોતેર અને તેના માટે ચાર લાખ અઠ્યાસી હજાર બસો ને ત્રેપન અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. સ્મોલ એચએનઆઈ કોટામાં પાંચસો અઢાર શેરની અરજી કરવાની, રકમ થાય બે લાખ આઠ હજાર બસો ને છત્રીસ અને તેના માટે સત્તર હજાર ચારસો ને આડત્રીસ અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. બિગ એચએનઆઈ કોટામાં બે હજાર પાંચસો સોળ શેરની અરજી કરવાની, રકમ થાય દસ લાખ અગિયાર હજાર ચારસો ને બત્રીસ અને તેના માટે ચોત્રીસ હજાર આઠસો ને પિચોતેર અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. હવે વાત કરીએ પરિણામોની, તો આઈપીઓનું એનાલિસિસ કરવું એકદમ અઘરું હતું, કારણ કે અત્યાર સુધીના તમામ આઈપીઓના આપણે જે એનાલિસિસ કર્યા તેમાં આપણે સરળતાથી બેથી ત્રણ કલાકમાં એનાલિસિસ કરી લેતા, પણ આઈપીઓના આરએચપી જ એક હજારને બ્યાસી પન્નાનું હતું, જેના જેનાથી આનું આ વિશ્લેષણ કરવું હતી અઘરું હતું. પણ તમારા માટે અમે તમામ માહિતી શોધીને લાવ્યા છીએ, પણ આપણી ગુજરાતી ભાષામાં અને સરળ રીતે. વાત કરીએ પરિણામની, તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ, ત્રણ હજાર નવસો સિત્યાવીસ કરોડની આવક સામે ત્રેસઠ કરોડની ચોખ્ખી ખોટ. બે હજાર ચોવીસમાં છપ્પનસો નવ કરોડની આવક સામે દસ કરોડની ચોખ્ખી ખોટ. એટલે કે બે હજાર ત્રેવીસમાંથી બે હજાર ચોવીસમાં ખોટમાં આટલો મોટો ઘટાડો શું કામ આવ્યો, તો તેનું કારણ સીધું છે, આવકમાં જબરદસ્ત ઉછાળો અને અન્ય ખર્ચાઓનો કડક નિયંત્રણ. કંપનીનું વેચાણ તેતાલીસ ટકા વધ્યું. આ વધારો મુખ્યત્વે નવા ગ્રાહકો ભારત અને વિદેશમાં મળવાથી, ત્રણસો ને ઓગણસિત્તેર નવા સ્ટોર ખોલવાથી અને ઓન ડેઝનું વેચાણ આખા વર્ષ માટે ગણવાથી થયું. આ ઉપરાંત ગોલ્ડ મેમ્બરશીપની આવકમાં પણ વધારો થયો અને કંપનીએ ખર્ચામાં પણ આડત્રીસ ટકાના વધારો ઉપર જે રોક્યા. અને આ નિયંત્રિત ખર્ચ પાછળનો મુખ્ય રહસ્ય એ છે કે કાચા માલનો ખર્ચ ઓછો થયો, કારણ કે કંપનીએ પોતાની ફેક્ટરીમાં ઉત્પાદન વધાર્યું અને ખરીદી કરી અને સસ્તી ડીલ મેળવી. વળી કંપનીએ ટૂંકા ગાળાનું દેવું પણ ઘટાડ્યું, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, જેનાથી વ્યાજ ખર્ચ પણ ઘટ્યો. સૌથી મહત્ત્વની વાત એ છે કે શંકાસ્પદ દેવાની ખોટ એટલે કે બેડ ડેપ્ટ લોસ પાછળ પાંચ પોઈન્ટ આઠ કરોડ હતા ગયા વર્ષે, જે આ વર્ષે શૂન્ય થઈ ગયા. આમ વધુ આવક અને ઓછો ખર્ચ, આ બે પરિબળોના કારણે કંપની ખોટમાંથી લગભગ નફાની નજીક પહોંચી ગઈ.
હવે વાત કરીએ નેક્સ્ટ યરની, એટલે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ. કંપની નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં દસ કરોડની ખોટમાંથી બસો ને સત્તાણું કરોડનો નફો મેળવ્યો. આ એક મોટી સિદ્ધિ છે. આ નફા પાછળ મુખ્ય બે પરિબળો કામ કરે છે. પ્રથમ છે ધંધાની સામાન્ય કામગીરીમાં સુધારો. કંપનીની કુલ આવક પચીસ ટકા વધીને સાત હજાર કરોડ થઈ, જે નવા ગ્રાહકો, બસો બ્યાસી નવા સ્ટોર ખોલવા અને ગોલ્ડ મેમ્બરશીપમાં વધારો થવાના કારણે શક્ય બન્યું. સામે કુલ ખર્ચ માત્ર ઓગણીસ ટકા વધ્યો, જે દર્શાવે છે કે કંપની વધુ કાર્યક્ષમ બની રહી છે. કાચા માલના ખર્ચ ઉપર નિયંત્રણ રાખવા અને લાંબા ગાળાનું દેવું ચૂકવી દેવાથી વ્યાજ ખર્ચમાં પણ મોટો ઘટાડો થયો, જેના કારણે ધંધામાંથી ખરો નફો એટલે કે ઓપરેશનલ પ્રોફિટ લગભગ એકસો ત્રીસ કરોડ થયું, જે તમને સ્ક્રીન ઉપર બસો સત્તાણું કરોડ દેખાય છે. તેમાંથી ધંધાનું પ્રોફિટ એકસો ત્રીસ કરોડ છે. જોકે આંકડો બસો સત્તાણું કરોડ સુધી પહોંચવાનું બીજું અને સૌથી મોટું કારણ એ છે કે કંપની ઓન ડેશના અધિગ્રહણ સાથે જોડાયેલ એકસો સડસઠ કરોડનો મોટો એક વખતનો હિસાબી લાભ થયો અને આ રકમ વેચાણમાંથી નથી આવી, પરંતુ તે કાગળ પરનો નોન કેશ લાભ છે, જેણે કુલ નફાને આટલો મોટો ઊંચો બતાવ્યો. હવે વાત કરીએ કંપનીની આઈપીઓમાંથી મળનારી રકમનો મુખ્ય ઉપયોગ એટલે કે ફ્રેશ ઇસ્યુના પૈસાનો ઉપયોગ. તો આપણે જેમ વાત કરી કે એકવીસો પચાસ કરોડનો ફ્રેશ ઇસ્યુ છે, જેમાં નવા કોકો સ્ટોરનું વિસ્તરણ કરવા માટે અને મૂડી ખર્ચ માટે કંપની બસો બોતેર કરોડ ઉપયોગ ઉપયોગ કરશે. ત્યારબાદ કોકો સ્ટોર્સના ભાડા એટલે કે લીઝ ખર્ચ માટે પાંચસો એકાણું કરોડનો ખર્ચ કરશે. ટેકનોલોજીમાં રોકાણ કરશે. કંપની કામકાજને વધુ મજબૂત બનાવવા ટેકનોલોજી અને ક્લાઉડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોકાણ કરવા માટે બસો ને તેર કરોડનો ઉપયોગ કરશે અને બ્રાન્ડ પ્રમોશન એટલે કે બ્રાન્ડની જાગૃતિ અને ઓળખ વધારવા માટે ત્રણસો ને વીસ કરોડ વાપરવામાં આવશે અને ભવિષ્યના એક્વિઝિશન અને કોર્પોરેટ હેતુઓ માટે બાકીના પૈસાનો ઉપયોગ કરવામાં આવશે. હવે વાત કરી લઈએ જલ્દીથી પાંચ સારી અને પાંચ નબળી બાબતોની. શરૂઆત કરીએ સારી બાબતોથી, તો કંપનીની કેન્દ્રીયકૃત સપ્લાય ચેન સમગ્ર કામગીરીનું સંચાલન કરે છે, જેનાથી પરંપરાગત રિટેલ મોડલની અક્ષમતાઓ દૂર થાય. આનાથી ઉત્પાદનની ઝડપી ડિલિવરી સાથે ફાસ્ટ ફેશન કેટેગરીમાં કંપનીના ગ્રાહકોને ઉપલબ્ધ થાય છે. બીજું છે ગુણવત્તા અને સાતત્ય અને ઓછો ખર્ચ, એટલે કે સંપૂર્ણ ઓટોમેટેડ રોબોટિક સિસ્ટમ માઇક્રોન સ્તરની ચોકસાઈ સાથે લેન્સ કાપે છે, જે ગુણવત્તામાં સાતત્ય જાળવી રાખે છે અને મોટા પાયા પરના ઉત્પાદનના કારણે ચશ્માનો સરેરાશ ખર્ચ પરંપરાગત રિટેલ સ્ટોર કરતાં પાંત્રીસથી ચાલીસ ટકા જેટલો ઓછો થાય છે. ત્રીજું છે direct to consumer D to C model છે. ચોથું છે ટેકનોલોજી આધારિત ગ્રાહકનો અનુભવ અને પાંચમું છે મજબૂત બ્રાન્ડ અને નાણાકીય મોમેન્ટમ. હવે વાત કરીએ નબળી બાબતોની, તો કાચા માલની કિંમત અને સપ્લાયનું જોખમ. કાચા માલનો ખર્ચ કુલ ખર્ચના લગભગ પચીસ ટકા જેટલો મોટો છે અને તેની કિંમતમાં કે પુરવઠામાં ફેરફાર કંપનીના નફા અને રોકડ પ્રવાહને સીધી અસર કરી શકે છે. બીજું છે કંપની ફ્રેમ્સના ઉત્પાદન અને કાચા માલ આયાત માટે ચીન ઉપર વધારે નિર્ભર છે. ચીનમાંથી સપ્લાયમાં કોઈ પણ અવરોધ આવે અથવા વિલંબ આવે તો કંપનીના વ્યવસાય ઉપર નકારાત્મક અસર થઈ શકે છે. ત્રીજું છે ઉત્પાદન કેન્દ્રનું કેન્દ્રીકરણ, એટલે કંપનીના મોટાભાગના મેન્યુફેક્ચરિંગ એકમો ગુરુગ્રામમાં અને ભિવાડી અને ગુરુગ્રામમાં આવેલા છે. આના કારણે ઉત્પાદન અને લોજિસ્ટિકમાં કોઈ સ્થાનિક સમસ્યા આવે તો કામગીરીમાં વિલંબ આવી શકે છે. ચોથું છે ઓછી ઉત્પાદન ક્ષમતાનો ઉપયોગ, એટલે કંપનીની કુલ સ્થાપિત ક્ષમતા સામે વાસ્તવિક ઉત્પાદન ઓછું થાય છે, જે એક નુકસાનકારક છે. પાંચમું છે વૃદ્ધિ જાળવી રાખવાનો પડકાર અને નવા પ્લાન્ટનું જોખમ. કંપની ભૂતકાળની ઝડપી વૃદ્ધિ ભવિષ્યમાં જળવાઈ રહેશે તેની કોઈ ખાતરી નથી. તેલંગાણામાં પંદરસો કરોડના નવા મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ નિર્માણ થઈ રહ્યો છે, તેમાં કોઈ વિલંબ આવે તો કંપનીની વિકાસ યોજનાને અસર થઈ શકે. હવે સૌથી મહત્ત્વની વાત કે અરજી કરવી કે નહીં.
તો અરજી કરવી કે નહીં નિર્ણય લેવો એકદમ અઘ- અઘરો હતો આઈપીઓમાં, કારણ કે આનું વિશ્લેષણ કરવું પણ અઘરું હતું. પણ કંપની ટેકનોલોજી આધારિત ચશ્મા બનાવતી કંપની છે. ભીવાડીમાં આવેલ મેન્યુફેક્ચરિંગ યુનિટમાં પિચોતેર ટકાનું ઉચ્ચતમ ઓટોમેશનથી કામ થાય છે. ડાયરેક્ટ ટુ કન્ઝ્યુમર બ્રાન્ડ છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ દરમિયાન આવકમાં બત્રીસ ટકાનો સીએજીઆરથી વધારો થયો છે. બે હજાર એકસો પચાસ કરોડનો ફ્રેશ ઇસ્યુ છે અને તેનો યોગ્ય કેપેક્સમાં ઉપયોગ થવાનો છે. પણ તેની સામે સો ટકા વેલ્યુએશન ઊંચી છે, જે બધા કહી રહ્યા છે. કાચા માલની કિંમત અને સપ્લાયનું જોખમ છે. આઈપીઓનો મોટો ભાગ ઓએફએસ છે અને થોડા કાયદાકીય મુદ્દા પણ આવેલા છે. પણ એન્કર બુકને જોતા આ બધી બાબતોનો સારાંશ એવો આવે છે કે અમે અંગત રીતે આઈપીઓમાં આઠથી દસ ટકા આસપાસના સારાથી મધ્યમ લિસ્ટિંગ નફા માટે અરજી કરશું. પણ જો કોઈ મિત્રોને ડર લાગતો હોય તો મર્યાદિત મૂડીવાળા મિત્રો આઈપીઓથી દૂર રહેજો, કારણ કે આઈપીઓની સાઇઝ જોતાં ગમે તે થઈ શકે છે. જેમ કે જોખમ લેવું હોય તે જ આઈપીઓમાં અરજી કરે, પણ અમે અંગત રીતે આઈપીઓમાં અરજી કરેલી છે. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી આરએચપી પરથી લીધેલી છે અને આ વીડિયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણે નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આ વિડીયોમાં આપણે વાત કરી તમારા માટે સૌથી વધુ ચર્ચિત લેન્સકાર્ટ સોલ્યુશન લિમિટેડના આઈપીઓ વિશે. તમને સરળ ભાષામાં સાચી માહિતી આપી અને ગાઈડન્સ પણ આપ્યું કે અરજી કરવી કે નહીં. તો આવા તમામ મહત્વ